જૂનાગઢ જિલ્લાના માળીયા હાટી જસાપરા વિસ્તારમાં હનુમાન જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જય શ્રી બાલાજી હનુમાન દાદાના મંદિરે ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિના પાવન પ્રસંગે ભક્તિ અને સેવાના કાર્યક્રમો યોજાયા હતા. જોકે 1000થી 1700થી વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને શાંતિપૂર્ણ વ્યવસ્થિત રીતે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર શનિવારે ગાયોને લાડુ અર્પણ કરવામાં આવે છે. બાલા હનુમાનજીના ગ્રુપની આ નિયમિત સેવા છે. દર પૂનમે બટુક ભોજનની પરંપરા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. હનુમાન જયંતિ પર વિશેષ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. જસાપરા પ્લોટ વિસ્તારના સહયોગથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. સ્થાનિક ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જોકે ભક્તોના કારણે ધાર્મિક ઉમંગ વધુ વૃદ્ધિ પામ્યો હતો. બાલાજી હનુમાન ગ્રુપના નવયુવાનોની ભૂમિકા પ્રશંસનીય જોવા મળી હતી. ગૌ સેવા અને સમાજ સેવામાં પહેલેથી જ ઓળખ ધરાવતા યુવાનો જોડાયા હતા. નવયુવાનોમાં સમર્પિત પ્રયત્નોથી કાર્યક્રમને ઊંચાઈ મળી હતી. જોકે માળિયાહાટી વિસ્તારમાં ફરી એકવાર વાતાવરણમાં ભક્તિ પ્રસરેલી જોવા મળી હતી.
હું વિલાસ ગોરડ, એડવોકેટ એન્ડ નોટરી, માળિયાહાટીના. આજરોજ માળિયાહાટીના જસાપરા ખાતે દર વર્ષની જેમ હનુમાનજી જયંતિની ભવ્ય ઉજવણી કરેલ છે અને આ જે બાલાજી ગ્રુપ છે એના તમામ સભ્યો દ્વારા દર પૂનમે 12 માસ વર્ષોથી બટુક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ આજરોજ આ જે બાલાજી હનુમાન જયંતિ નિમિત્તે આશરે 2000 માણસોનું ધવાડાબંધ જમણવાર કરવામાં આવેલ છે. તેમજ કથાનું આયોજન પણ કરવામાં આવેલ છે. તેમજ બટુક ભોજન પણ રાખવામાં આવેલ છે. તેમજ આ અમારું જે કાર્ય છે એ કાર્યમાં તમામ ધર્મપ્રેમી જનતા જોડાય અને અમારું કાર્ય સિદ્ધ કરેલ છે. જય હનુમાનજી.
સિસોદિયા સાથે bureau report, today Gujarati news.